Navsari જિલ્લાના ખેરગામ ખાતેની આઈટીઆઈ ખાતે આજે ઓગણીસમી જૂન વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજી વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે ધરમપુર ખાતેની શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના સહયોગથી ખેરગામ આઈટીઆઈ અને ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરની શરૂઆતમાં ખેરગામ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ઝરણા, ડેપ્યુટી સરપંચ જિગ્નેશ, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના વિરેન ગાંધી, દેવેલ મોદી સહિતના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન શિબિરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં આઈટીઆઈમાં અભ્યાસ કરી રહેલા યુવાનો તેમજ ખેરગામના કેટલાક રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં ઓગણત્રીસ જેટલી રક્તની બોટલ એકત્રિત થઈ હતી. આ પ્રસંગે રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું વિરેન ગાંધી, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરમાં આઉટરીચમાં પ્રોગ્રામ ડિરેક્ટર છું અને શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ, ખેરગામ આઈટીઆઈ અને ખેરગામ ગ્રામ પંચાયતના સૌજન્ય સાથે મળીને અમે લોકો આજે બ્લડ ડોનેશન ડેના દિવસે અહીંયા એક બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે. જેમ કે તમને બધાને ખબર હશે કે તમે જ્યારે એક બોટલ લોહીનું આપો છો તો તમે એક સાથે ત્રણ જીવન બચાવી શકો છો અને સાયન્ટિફિકલી એ બી પ્રુવન છે કે તમે જ્યારે ડોનેટ કરો છો બ્લડ, ત્યારે તમે હાર્ટ એટેકની રિસ્ક ઘટાડો છો પોતાના માટે અને તમારી પોતાની સ્વાસ્થ્યની ઇમ્યુનિટી બી વધે છે. એટલે બધાને નમ્ર વિનંતી છે કે તમે જેટલું બને એટલું પોતે અને પોતાના આજુબાજુમાં લોકોને પ્રોત્સાહન આપો બ્લડ ડોનેશન આપવા માટે. બસ, એવી જ મંગલ ભાવના. Thank you.
Bureau report, N T C News, Navsari.